નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. કોર્પોરેશનની ચૂંટણી હવે નજીક આવી રહી છે. સુરત મહાનગરપાલિકાની અંદર જ્યારે આમ આદમી પાર્ટી 2021માં પ્રથમ વખત કોર્પોરેશનની ચૂંટણી લડી ત્યારે 27 સીટો આવી હતી. આ વખતે 2025માં જ્યારે કોર્પોરેશન લડવાની છે અને ચૂંટણી આવશે 2026માં, પણ અત્યારે જે તૈયારીઓ થઈ રહી છે એને લઈને મારે થોડી વાત કરવી છે કે છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં છે અને વાત આપણે કરવી છે સુરત શહેરની. એટલે દોસ્તો, વિડીયોને ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે. આજે નાની નાની વાતો લઈ અને આપણે ઘણી બધી વાત કરવી છે, એટલે વિડીયો વધુમાં વધુ શેર કરજો અને સમય કાઢી વિડીયો પૂરો સાંભળજો. સુરત શહેરની આપણે સૌપ્રથમ વાત કરીએ તો 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. તો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં 30 વર્ષની અંદર સરકારી હોસ્પિટલો કેટલી બની? સરકારી હોસ્પિટલો કેટલી બની? તમે ક્યારે આ વાતનો તમે વિચાર કર્યો છે કે માત્ર બે જ સરકારી હોસ્પિટલ છે આખા સુરત શહેરની અંદર? હવે એ પણ રિંગ રોડ પર આવેલી છે અને આટલું મોટું સુરત ચારેકોર પથરાયેલું. વિચાર કરો તમે, ઓલપાડ વિસ્તાર લઈ લો, કામરેજ લઈ લો, અથવા તો વેસુ બાજુ લઈ લો, તો હવે એ કોઈ વિસ્તારની અંદર તમે રહ્યો છો અથવા કોઈ કતારગામ વિસ્તારની અંદર કોઈ એવી ભીડભાડવાળી જગ્યામાં રહ્યો છો, વરાછાની અંદર કોઈ એવી ભીડવાળી જગ્યામાં રહ્યો છો, હવે ન કરે નારાયણને અચાનક તમારે તાત્કાલિક એવું દવાખાનું આવી જાય ને સરકારી હોસ્પિટલ સુધી પહોંચાડવો હોય વ્યક્તિને અથવા તમારા કોઈ સ્વજનને, તો તમે કેવી રીતે પહોંચાડી શકો? આટલી દૂર હોસ્પિટલ, તો તમે ક્યારે આ કલ્પના કરી છે? કોઈએ નહીં કરી હોય આ કલ્પના. એટલે 30 વર્ષના શાસનની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા માત્ર ને માત્ર બે જ સરકારી હોસ્પિટલ છે. એ હોસ્પિટલનું ખાલી રિનોવેશન થાય છે, બીજું કશું થતું નથી. એટલે આપણે સરકાર પાસે માંગણી ઘણી બધી વખત આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી છે કે ભાઈ, દરેક વિસ્તારની અંદર એક નાની નાની સરકારી હોસ્પિટલ હોવી જોઈએ, કમસે કમ 40-50 બેડની, કે ઇમરજન્સી કોઈને દવાખાનું આવે તો તાત્કાલિક ધોરણે ત્યાં પહોંચી શકે. મેં કીધું એમ તમે કદાચ ઓલપાડ વિસ્તારમાં રહ્યો છો અથવા કામરેજ રહ્યો છો, તો સરકારી હોસ્પિટલ પહોંચવામાં કમસે કમ તમારે અડધો પોણો કલાક થઈ જાય અને એ અડધો પોણો કલાક દરમિયાન તમારા સ્વજનને કંઈ થયું તો એનો જવાબદાર કોણ? પણ આ નાની વાત છે, આપણે એવું જાણી અને ટાળી દઈએ છીએ. આ વાતની આજ સુધીમાં કોઈએ નોંધ નથી લીધી.
પછી આપણે રોડ રસ્તાની વાતો કરીએ તો જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે રોડ રસ્તા રિપેર થવા માંડે છે. અત્યારે હાલ સુરતની અંદર દરેક વિસ્તારની અંદર સરસ મજાના રોડ બનવા માંડ્યા છે. ખબર છે કોર્પોરેશનની ચૂંટણી આવે છે, લોકોના મત જોઈએ છે, એટલે જ્યારે જ્યારે ચૂંટણીઓ નજીક આવે ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં રહેલા કોર્પોરેટરો એમના વિસ્તારની અંદર રંગ રોકાણ કરવા માંડશે, રોડ રસ્તાઓ સારા કરવા માંડશે, બીજું ત્રીજું વગેરે ગમે તે પદ્ધતિઓ કરવા માંડશે. પણ 5 વર્ષ સુધી તમે લોકો ક્યાં જાઓ છો? આજે કતારગામ વિસ્તારની વાત કરું તો કતારગામ વિસ્તારની અંદર ઘણા બધા એવા વિસ્તાર છે કે જ્યાં 1-2 ઇંચ વરસાદ પડે તો ગોઠણ સુધીના પાણી ભરાઈ જાય છે અને એ પાણી ઉતારવા માટે કમસે કમ 5-7 કલાક વીતી જાય છે. એકેય ડ્રેનેજ લાઈન, ગટરની સુવિધા એવી નથી કે પાણી ભરાયા બાદ એકાદ કલાકની અંદર પાણી ઓસરી જાય. અમારા જ વિસ્તારની અંદર અમે વાત કરીએ તો ઘણા બધા એવા વિસ્તારો છે અલગ અલગ જગ્યા પર કે જ્યાં 1-2 ઇંચ વરસાદ પડે અને 2-4 કલાક માટે રસ્તાઓ બંધ થઈ જાય છે. 30 વર્ષથી ભાજપની સરકાર છે, આ ગટર લાઈનની એવી સુવિધા નથી કરી શકી કે ભાઈ વરસાદ પડ્યો કલાક દોઢ કલાકમાં પાણી ઓસરી જવું પડે. છતાંય ભારતીય જનતા પાર્ટીના લોકો વોટ આપે છે. એટલે ક્યારેક આપણને પણ એવું થાય કે લોકોએ પણ નક્કી કર્યું છે કે આપણને જે કંઈ તકલીફ પડે, જે કંઈ સમસ્યા પડે, આપણે પીડાઈએ તો પણ આપણે ભારતીય જનતા પાર્ટીને જ વોટ આપવો છે, કારણ કે એ આપણને ઓલા લોકોથી બચાવશે. આવો એક લોકોની અંદર વહેમ છે. સરકારી સ્કૂલની આપણે વાત કરીએ તો સરકારી સ્કૂલોની અંદર તમે જાઓ, છેલ્લા આમ આદમી પાર્ટીની જેટલા કોર્પોરેટર આવ્યા છે આમ આદમી પાર્ટીના 2021માં, તો આજે 100થી વધારે એવી સરકારી સ્કૂલો કરી નાખી કે તમને પ્રાઇવેટ કરતા પણ સારી લાગે. અને આજે અમુક વિસ્તારની અંદર ઘણી બધી એવી સરકારી સ્કૂલો છે કે જે વિસ્તારની અંદર આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ચૂંટાઈને નથી આવ્યા, તો ત્યાંની તમે સરકારી સ્કૂલમાં આંટો મારી લેજો. પછી વરાછા વિસ્તારની અંદર સરકારી સ્કૂલો છે ત્યાં તમે આંટો મારી લેજો. મોટા ભાગના કોર્પોરેટરો આપણે વરાછા વિસ્તારમાંથી ચૂંટાઈને આવ્યા છે. કતારગામમાંથી એક કોર્પોરેટર ચૂંટાઈને આવ્યા હતા વોર્ડ નંબર 8માંથી અને વોર્ડ નંબર 7માંથી 2. તો આજે કતારગામની અંદર એવી ખાસી સુવિધાઓ નથી થઈ શકી, કારણ કે કોર્પોરેટરોનો અભાવ છે, વિપક્ષનો અભાવ છે. એટલે હું કહેવા માંગુ છું કે આ પ્રાઇવેટ સ્કૂલોની અંદર મોંઘી દાટ ફી લોકોને ભરવી ગમે છે, પરંતુ પરિવર્તન લાવવું નથી ગમતું. સરકારી સ્કૂલો, આપણે હું તમે દરેક ઈચ્છીએ આપણે કે સારામાં સારી સરકારી સ્કૂલ હોય તો આપણું બાળક એ સરકારી સ્કૂલમાં જઈને ભણી શકે. પણ આ લોકોએ સરકારી સ્કૂલની હાલત એવી કરી નાખી છે કે હું તમે આપણું બાળક ત્યાં નથી મોકલતા. સરકારી સ્કૂલની અંદર તમે જાઓ તો ન ટીચરના ઠેકાણા હોય, ન ક્લાસના ઠેકાણા હોય, ન પંખાઓ બરોબર હોય, પાણી પીવાની સુવિધાઓ પણ અમુક અમુક ગામડાની સ્કૂલો હોય કે ભાઈ શહેરની સ્કૂલો હોય, પીવાના પાણી, શુદ્ધ પાણીની સુવિધાઓ પણ નથી. આ 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતની અંદર છે, સરકારી સ્કૂલો સારી નથી બનાવી શક્યા. તમે કયા મોઢે ભાજપને વોટ આપો છો અને કયા મોઢે ભાજપ વાળા વોટ માગવા આવે છે? આવી નાની નાની ઘણી બધી બાબતો છે. હાલ અત્યારે એક મુહિમ ઉપાડી છે કે રોડ રસ્તા પર દબાણ થયા હોય, શાકભાજીની લારીવાળા ઊભા હોય, ફ્રૂટની લારીવાળા ઊભા હોય, પથ્થરણાવાળા ઊભા હોય, એ લોકોને હટાવી રહ્યા છે. બે પૈસા કમાય છે, નો ડાઉટ દબાણ છે તો એને હટાવવું પડે, પણ એના માટે સરકારે ક્યારે એવો વિચાર કર્યો કે ભાઈ આપણે સરકારી જમીન જ્યાં પડી હોય ત્યાં એક શાક માર્કેટ આપણે બનાવી નાખીએ અને એક એવો કડક કાયદો લાવીએ કે શાક માર્કેટ હોવા છતાંય જો બહાર લારી ઊભી હોય તો એને 1 વર્ષ માટે જેલમાં નાખી દઈએ. પહેલા તમે શાક માર્કેટ બનાવો અને એનું કોઈ ચોક્કસ ભાડું નક્કી કરો કે ભાઈ આમાં 200-300 દુકાનો નાની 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 પાડી છે તો ભાઈ એનું 1000-2000 રૂપિયા ભાડું. સરકારી જગ્યા છે તો એમાં તમારે આવક પણ ચાલુ થશે. પણ એ સરકારી જગ્યાઓ આ ભાજપવાળા એમના મળતિયા માટે રાખે છે, એમના મળતિયા માટે રાખે છે. સરકારી જગ્યાઓ પર એમના મળતિયાઓ કંઈ પણ એવું કામ કરી શકે કે જેથી બે પૈસાની આવક થાય, પણ શાક માર્કેટ નહીં બનાવે. એટલે આજે ઠેર ઠેર દરેક વિસ્તારની અંદર શાક માર્કેટ વાળાના હિસાબે આટલું ટ્રાફિક થાય છે, આટલું દબાણ થાય છે. તો સરકાર ક્યારે એવો વિચાર કેમ નથી કરતી કે આપણે શાક માર્કેટ બનાવીએ? આ સુવિધા પણ સરકારને આપવી જોઈએ, એ નથી આપી શકતી. કારણ કે લારીવાળા ઊભા હોય છે ને, એમની પાસેથી એમના મળતિયાઓ હપ્તા લે છે. આજે છેલ્લા 6, 10, 10, 15 દિવસથી તમે જુઓ, આ દારૂના અડ્ડાઓ બંધ થઈ ગયા છે. દારૂના અડ્ડાઓ બંધ થઈ ગયા છે. એમના મળતિયાઓ, જે જે મળતિયાઓ એમના હપ્તા લેતા હતા, આમાં બધા જ આવી ગયા, બધા જ આવી ગયા. એમના મળતિયાઓ હપ્તા લેતા હતા, એ લોકોને ફાફા પડી ગયા છે. આજે સિગ્નલો ઉપર ઉભા રહે છે.
આજે જ હું વાત કરું તો અમારા ઘર પાસે એક એવું સિગ્નલ છે કે ક્યારે અમે પોલીસ વાળાને ત્યાં જોયા નથી. એક ટ્રાફિક જવાન ઊભો હોય ક્યારેક, ડેઈલી તો એ પણ ના હોય, ક્યારેક એક ટ્રાફિક જવાન ઊભો હોય તો ટ્રાફિકની સમસ્યાઓ થાય તો એને હલ કરે. પણ આજે મેં જોયું તો એક સાથે 25 જેટલા પોલીસવાળા સવાર સવારમાં ઊભા હતા. 25 જેટલા પોલીસવાળા બધા પાસેથી ડોક્યુમેન્ટ માંગતા હતા, દંડ વસૂલ કરતા હતા. અને સાંજે 6 વાગે જ્યારે હું ઘરે આવ્યો ને તો એ જ ચાર રસ્તા ઉપર, એ જ ચોકડી ઉપર એક પોલીસ વાળા નહોતો, એક પોલીસ વાળો નહોતો. એટલું ટ્રાફિક થયું હતું, કોઈ આ બાજુથી ગાડી ભરાવે, કોઈ આ બાજુથી ગાડી ભરાવે, એક પોલીસ વાળો નહોતો. તો શું એમને એમનો દંડ મળી ગયો, એમનું કામ પતી ગયું એટલે રવાના. પછી જનતાનું જે થવું હોય એ થાય. આવું તમે પણ જોતા હશો, જોવો છો કે નહીં? એટલે વિચાર કરો તમે, માત્ર ને માત્ર જનતા પાસેથી પૈસા કઈ રીતે ઉઘરાવા એ જ આ ભારતીય જનતા પાર્ટીનો અને એમના મળતિયાનો ફંડો છે. પણ પરિવર્તન કોઈને લાવવું ન હોય તો પછી કાયમને માટે આવું રીબાતા રહેવું પડશે. પણ અમે આશા કરીએ છીએ કે આ વખતે કોર્પોરેશનની ચૂંટણીમાં, આ મહાનગરપાલિકાની જે ચૂંટણી આવી રહી છે એ ચૂંટણીની અંદર એક વખત જો તમે આમ આદમી પાર્ટીની મેયર બેસાડશો તો અમે તમને લોકોને વિશ્વાસ અપાવીએ છીએ કે સારામાં સારી સરકારી સ્કૂલો બનાવીશું, સારામાં સારી આરોગ્યની સુવિધાઓ આપીશું. આમ આદમી પાર્ટીએ જે તે જગ્યા પર નાની નાની 50-50 બેડની હોસ્પિટલો મંજૂર કરાવી છે, એવી હોસ્પિટલો દરેક વિસ્તારની અંદર અમે બનાવડાવીશું. આજે સરકારી હોસ્પિટલ મેં કીધું એમ તમારા વિસ્તારથી આટલી દૂર હોય તો કોણ વ્યક્તિ એવું વિચારશે કે આપણા સ્વજનને અચાનક તકલીફ થઈ છે તો આપણે સરકારી હોસ્પિટલ સુધી લઈ જઈએ. બાજુમાં પ્રાઇવેટ દવાખાનું હશે ને તો તમે એ વ્યક્તિને સીધો ત્યાં જ દાખલ કરશો અને પછી મસ્ત મોટું બિલ આવશે ને તો એ પણ તમારે ભરવું પડશે. સરકારી હોસ્પિટલો છે પણ સુવિધા નથી બરાબર. સરકારી હોસ્પિટલો છે પણ તમારા ઘરથી કંઈક દૂર છે એટલે તમે નથી જઈ શકતા. આવી ઘણી બધી સમસ્યાઓ છે. રોડ, રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ, ગેરકાયદેસર દબાણો, ગેરકાયદેસર બાંધકામો, પણ આવી બધી વાતોથી આપણે અજાણ રહીએ છીએ. શું કામ? આપણી પાસે સમય જ નથી બોલવાનો. કારણ કે આ લોકોએ, સુરત શહેરની વાત કરું તો મોટા ભાગના લોકો આજે બેંકના હપ્તા ભરે છે, લોન ભરે છે. એ ક્યાંથી બીજો વિચાર કરવાનો છે? સવારે જવાનું, સાંજે આવવાનું, બસ 2000, 2500, 500, 3000 જે કમાય તે લોન તો ભરવી જ પડશે. સરકારે બે ફાર્મ લોન આપી દીધી છે, લોન ભર્યા કરો, મહેનત મજૂરી કરો.
તમે જેને વોટ આપો છો ને એને પૂછજો ક્યારેક, તમે કોઈ લોન લીધી છે? એ ક્યારેય લોન નહીં લીધી હોય. તમારા વોટ લઈ અને સરકારી ઓફિસમાં એર કન્ડિશનમાં બેસી અને જલસા કરે છે. વોટ આપનારો સવારથી સાંજ સુધી ગધા મજૂરી કરે ને તોય ભેગું નથી થતું, કારણ કે પ્રાઇવેટ સ્કૂલની ફી આટલી બધી, દવાખાનામાં જાઓ તો દવાખાનામાં ડોક્ટરની ફી આટલી બધી, પોલીસવાળા પકડે તો 500-1000 રૂપિયાનો દંડ ઉઘરાવે, ફલાણો ટેક્સ, ઓલો ટેક્સ, ઓલા વેરા, ઓલા વેરા, બેંકના હપ્તા, આમાંથી તમે ઊંચા આવો તો સરકાર સામે તમે અવાજ ઉઠાવો ને કે આટલી મોંઘવારી છે, આટલી બેરોજગારી છે. હમણાં હમણાં જ આપણે જોઈએ ડોલરનો ભાવ ક્યાં પહોંચાડી દીધો. આ એ જ નરેન્દ્ર મોદીની સરકાર છે કે જ્યારે 56 રૂપિયા ડોલર હતો ત્યારે કૂદકા મારી મારીને આ લોકો વિરોધ કરતા હતા. આજે 90 રૂપિયા ડોલર છે. એક પણ ભાજપનો મળતિયો બોલવા માટે તૈયાર છે કે ભાજપનો ભક્ત બોલવા માટે તૈયાર છે? કોઈ નહીં બોલે. બધા મોંઘવારીનો માર સહન કરે છે. અને જો આમને આમ ચાલ્યું ને તો આવનારા દિવસોમાં હજી આના કરતા તમારી મુશ્કેલીઓ વધશે, એટલું યાદ રાખજો. હું દરેક જનતાને કહેવા માંગુ છું, કારણ કે આ ગરીબોની સરકાર જ નથી, માત્ર ને માત્ર અમીરોની સરકાર છે. એટલે જાગો, પરિવર્તન તરફ દોટ મૂકો. પરિવર્તન આપણે કરવું છે, કંઈક આપણા બાળકોના ભવિષ્ય સારા થાય એના માટે કંઈક આપણે નવું જોઈએ છે, સારી સુવિધાઓ જોઈએ છે. તો આ વખતે કોર્પોરેશનની ચૂંટણીમાં દોસ્તો ધ્યાન રાખી અને એક વખત આમ આદમી પાર્ટીના મેયર બેસાડી દો. તમને હું ચેલેન્જ મારું છું કે સારામાં સારી સુવિધા જો તમને ન અપાવીએ ને તો બીજી વખત તમે આમ આદમી પાર્ટીને જિંદગીમાં ક્યારેય વોટ ના આપતા. વિડીયોને ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે અને આવી તમામ નાની નાની જે કંઈ મુશ્કેલીઓ છે, તકલીફ છે, એના ઉપર થોડું મનોમંથન કરો. બાકી તો દર વખતે ચૂંટણી આવે છે અને ભાજપ વાળા, મેં કીધું એમ, ચૂંટણી ટાણે તમને દેખાય છે, રોડ રસ્તાઓ સારા કરવા માંડશે, દબાણો હટાવવા માંડશે, આ બધી જ વસ્તુ કરશે. ચૂંટણી જીતી જાય એટલે 5 વર્ષ સુધી કોઈ દેખાશે નહીં. આ વિચાર પણ તમારે કરવાનો છે. વિડીયોને ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે. આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો. જય હિન્દ.